ગુડ મોર્નિંગ બધા ભાઈને, રામ કરવું પડે તમારે જો તો પડી ગઈ છે આવી રીતે જો પાણીપુરી. ગુડ મોર્નિંગ બધા ભાઈને, રામ રામ ને સીતારામ. તો અમે જઈ છે આજે મોબાઈલને થોડુંક રિપેર કરવા. આને મોબાઈલ હરખો કરી નાખ્યો છે. હવે મોબાઈલમાં કાંઈ દેખાતું નથી. મોબાઈલ ખાલી બોલો, આ ઓપ્પોનો મોબાઈલ છે, ઓપ્પો F21 Pro. ખાલી અહીંથી બેડ ઉપરથી નીચે પડ્યો તો આની ડિસ્પ્લેમાં કલર આવો થઈ ગયો, કાંઈ દેખાતું નથી ભાઈ. હવે ખબર નહીં આ હું જોઈને મોબાઈલ બનાવતા હોય એવા. ખાલી અહીં બેડ ઉપરથી મોબાઈલ પડ્યો તો હેઠો પડી ગયો એટલે પૂરું ભાઈ, મોબાઈલનો ડિસ્પ્લેનો કોમ્બો પતી ગયો. તો જાય છે જઈએ. સવારમાં અમારે કેટલા વાગ્યા? હા, 8:45 જેવું થયું છે. લગભગ તમારે 10, 10:30 જેવું થઈ ગયું છે ઇન્ડિયામાં. તો આપણે જઈએ છીએ હવે. જો
જય શ્રી કૃષ્ણ. હાલો બધા ફરવા.
હવે જઈએ ફરવા. ચાલો મળીએ, જશું હવે અહીંથી. જાશું તો અમે બસમાં જ, કારણ કે ટેક્સી તો હવે મળે નહીં અહીં.
હા, અને તડકો તડકો વાડીએ નથી લાગતો એસી રહું છે ને એટલે લાગે.
ટેક્સીમાં Oman માં બરો હવે હા તડકો લાગે છે બોલો. તો હારું હાલો, અમે જઈએ છીએ હવે. તૈયાર બૈયાર થઈ ગયા છે. હવે જઈ બધું કમ્પ્લીટ, પાણી પાણી ભરી લીધું છે, બેગ બેગ રેડી, શૂઝ ચંપલ બધું પહેરીને હવે ઠેલો લઈને હવે ઉપડશું. જો આખું આ ભરેલું છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આ અમારી બિલ્ડિંગ છે, જો આ બિલ્ડિંગ મારી, અને આવું વાતાવરણ છે અત્યારે. જો કા બરાબર ને?
બરાબર બરાબર.
હાલો હવે જઈશું
જાવી. હા, હળવું હળવું હાલતા થઈ જાય.
ફરવા. અને અમારે ફરવાનો બહુ શોખ, ફરવા જ આવી છે એવું લાગે છે.
તે ફરવાનો વિઝા લઈને આવી છે તો ફરવા તો આવું ને લે.
હજી તો અહીં હજી આને ટુરિસ્ટ વિઝા મળ્યા છે અહીં કને.
હા, ટુરિસ્ટ વિઝામાં આવી.
ટુરિસ્ટ વિઝા હું તમને એક એનો આખો વીડિયો હું તમને નાખીશ કે એને ટુરિસ્ટ વિઝા મળ્યા, કેટલો ખર્ચો થયો અને એ કઈ રીતે અહીંયા આવી એમ.
હા,
જો કે એને કાંઈ પહેલી વાર જ ફ્લાઇટમાં ટ્રાવેલ કર્યું છે, એને કાંઈ ખબર નથી પડતી, પણ ભોગી ગઈ એ એકલા એને ભાઈ.
બસ. એ પણ એકલા હોય, એકલા એકલા.
તો હું આખો એનો વીડિયો એક બનાવીશ, એને એ કઈ કઈ મુસીબત એને આવી હતી, ક્યાંથી ક્યાં પ્લેન બદલું, ઇમિગ્રેશન કઈ રીતે કર્યું, હું આ પ્રશ્ન પૂછા ઇમિગ્રેશનમાં, એ બધું એક વીડિયો હું એને બનાવીશ છે. હું બહુ જલ્દી અપલોડ કરીશ, જોઈ લીજો તમે બધા ભાઈ. આવું વાતાવરણ છે અત્યારે અમારે. જો વાદળા થઈ ગયા છે અને વરસાદ આવે એવું થઈ ગયું છે.
મસ્ત વરસાદ આવે એવું.
જો
વરસાદ આવે તો મજા આવી જાય.
વરસાદ આવે તો વાતાવરણ ઠંડુ પડી જાય ને એટલે મજા આવી જાય એમ. જોઈ વરસાદ લગભગ 10-15 દિવસમાં થઈ જવો પડે. વાત સાંભળી છે ગઢડા બાજુ આપણે બોટાદ ભાવનગર જિલ્લામાં આપણે વરસાદ થયો એવું વાત સાંભળી છે ભાઈ.
હા,
2-3 દિવસ પહેલા કોક કહેતું હતું. પાવાની શરૂઆત થઈ ગઈ છે. આવી રીતે અહીં કણે પાણી પાવે છે.
મારે આમાં જાવું છે પણ મને જવા નથી દેતા.
ક્યાં જવું છે?
આમાં જાવું છે.
પાવાની શરૂઆત થઈ ગઈ છે. આવી રીતે અહીં કણે પાણી પાવે છે.
મારે આમાં જાવું છે પણ મને જવા નથી દેતા.
ક્યાં જવું છે?
આમાં જાવું છે.
એને આમાં ગાર્ડનમાં ફોટો પડવો જવો તો.
વાતાવરણમાં થોડોક પલટો થયો છે, વરસાદ આવે એવી સંભાવના છે ભાઈ. અમારે તમારે તો આવી ગયો, હવે અમારે થોડોક થોડોક આવે તો બસ મજા આવી જાય.
આ બાજુ મોકલો તો કઈક વાતાવરણ ઠંડુ થાય.
આ એમ કે છે, આમ કે છે, આ બાજુ મોકલો થોડો વરસાદ એમ કે છે ભાઈ. તો અમારું વાતાવરણ થોડુંક ઠંડુ થઈ જાય ને એટલે પછી મજા આવી જાય એમ. જો કે આમ તો ઠંડુ જ છે, તમારી કદાચ બહુ ઠંડુ છે, પણ તોય અમારે આમ અમને તોય ગરમી લાગે થોડીક થોડીક એમ. અહીંયા આવી રીતનું બસ સ્ટેન્ડ છે, અહીંયા બસ ઊભી રહે જો આવી રીતનું. અહીંયા ટાઈમ ટેબલ લખ્યું છે બસનું એવી રીતનું. બસ આ કાંઈ નથી, એટલું જ છે. અહીંયા બસ ઊભું રહેવાનું એટલે અહીંથી બસ આવે, અહીંથી પછી આ બાજુ જાય. આવો છે અહીંનો જો રોડ એવું જો, અહીંથી આવે તો અહીંયા જ ઊભું રહેવાનું બસ. જો એવું ગરમી તો ભાઈ એમ છે, પણ ભૂકા કાઢે છે બાકી. કા ગરમી કેવી ભૂકા કાઢે છે, પણ લાગે છે હવા હવાનું એટલું ટાઢું છે, પણ તોય પરસેવો બહુ વળે છે ભાઈ, ખબર નહીં કેમ.
હા, બહુ ગરમી છે. હા, ગરમી કહેવાય.
હા, પડી ગઈ છે આવી રીતે. જા બે આવી જાય અંદર. Let's go boss. No, we are taking our video. આ એરિયો કહેવાય સુલતાન ખબૂસ મોસ્ક કરીને કહેવાય, આ સિટી સેન્ટર કહેવાય. જો આ તમને બતાવું કે જો આવી રીતનું છે અહીંયા બધી દુકાનો. આ મેઇન સિટી આવડવા કહેવાય અને આવડવા છે ને આ મોસ્ક છે. જો આ મેઇન સેન્ટ્રલમાં આવે, અહીંથી જ બસ બધી મળે એમ. જો કે અમને બસની વાટ જોતા પણ ટેક્સી મળી ગઈ, ટેક્સી મળી ગઈ એટલે પછી ટેક્સીમાં આવી આવ્યા અમે એમ. જો કે સેમ ટુ ભાડું બધું હરખું જ લીધું એમ. પેલા તો એને એક રિયલ કીધો હતો, પણ એક રિયલમાં ધીમે ધીમે કરતો જેમ બસનું ભાડું હોય ને એ આપણે આવડવું પડે બસ કરતા, એવું છે. ડિસ્પ્લે ચેન્જ કરાવવા ગયા પણ ક્યાંય હરખો મેળ ન આવ્યો એમાં એવું છે. તો એ ઓરિજિનલ તો ક્યાંય મળતી જ નથી. હવે આપણે લગભગ મને એવું લાગે ઇન્ડિયા ચેન્જ કરાવવી પડશે કા, અહીં ક્યાંય ન મળે કે
ક્યાં કરે ના.
તો હવે જોઈએ, અહીંયા ન મેળ આવે તો પછી હવે ઇન્ડિયા જ કરાવવી પડશે એવું થશે. આ કણે બધા ભાવ એમ કે મારા 35 રિયલ, 40 રિયલ, એટલે 8,000 એમનો નવો ફોન આવી જાય એટલા માટે કા. જોઈએ હવે ખાવાનું ખાઈએ. ગુજરાતી રેસ્ટોરન્ટ છે અહીંયા, જો ગુજરાતી રેસ્ટોરન્ટ છે આવી રીતે એક મિલન કરીને રેસ્ટોરન્ટ છે આવડી. આ ગુજરાતી રેસ્ટોરન્ટ છે મિલન કરીને આપણી ગુજરાતની. જોઈએ હા છે અમારી રેસ્ટોરન્ટ છે, અહીં કણે આવ્યા છીએ.
Indian restaurant.
Vegetarian restaurant છે અહીંયા, જોઈ લો.
તમારી પાણીપુરી
હા, પાણીપુરી અહીંયા મળે.
મસ્ત આમ આમ.
પાણીપુરી અહીંયા અમારે મળે છે ભાઈ Oman માં. અમને અહીં કને પાણીપુરી, પાણીપુરી તો આને બહુ ભાવે છે બાપા. હવે આનું બધું ઈચ્છા પૂરી થઈ ગઈ છે. આનું મોઢું જો, એની સ્માઈલ જો.
આટલું તો મને કાંઈ ખાવાથી નથી મજા ન આવે, એટલું પાણીપુરી મજા આવે.
લે, આ ત્રણ ચટણી છે, પાણીપુરી. બસ બસ, પાણી ન પીવાય પણ.
ચાક.
આ પાણીપુરી, દાબેલી અને કાંઈ ન ઘટે એવી પાણીપુરી આ ભાઈ.
મસ્ત.
એટલીસ્ટ આપણા ઓલા હુગરા પાણીપુરી વાળા કરતા તો સારી છે આમ, ચોખ્ખી પાણીપુરી એવું.
હા હો.
એ તો આપણે તો અહીંયા હાવ હુગરા ભલામણ. એક નાક પાણી એ બધું ધોવે, એક નાક પાણી એ બધું ખાય, એક નાક પાણી ડીશ ધોવે, એ કરતા સારું ક્લીન હાઇજેનિક પાણીપુરી. જો આ વડાપાઉં છે, પાણીપુરી, પાણીપુરી સ્માઈલ જો ભાઈ, જો ચટણી ખાઈ, દાબેલી ખાઈ, કેવો ટેસ્ટ છે એમ મારા.
કેવી છે? મસ્ત છે.
સુપર.
ઢોસો પણ આવી ગયો, મસાલા ઢોસા પણ આવી ગયા છે.
હવે ઢોસા, પાણીપુરી, પૂરી, મસાલા ઢોસા અને આ દાબેલી. જો આવી રીતે આમ આમ કરતા હોય ને એવું જો આમ બસ.
2 મિનિટ મિનિટ.
મિલેનિયમ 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 હાલે. તો હવે અમે પહોંચી ગયા છીએ. ફોન બોન બધું રિપેર કરાવી ને તડકો ફૂલ થઈ ગયો છે ભાઈ, ફૂલ.
બહુ તડકો થઈ ગયો.
કેટલા કેટલા વાગ્યા? 12:45 થઈ ગયો, 12:45 થઈ ગયો છે.
12:45 થઈ ગયા.
જો
તમે લોકો તને સુઈ ગયા હશો.
બપોર નો આપણી ઘર થોડા છે બધા સુઈ જાય બપોર.
સુઈ જ ગયા.
તો અમે ઈ Oppo F21 mobile repair કરાવ્યો, 15 રિયાલ જેવું લીધું મારા.
બસ.
હવે ઓરિજિનલ હોય ડુપ્લિકેટ હોય ખબર નહીં કઈ ડિસ્પ્લે ને નાખી હોય, લગભગ તો ડુપ્લિકેટ, ઓરિજિનલ તો ન મળે. અમારા 15 રિયાલ કેટલા હતા? 3200 રૂપિયા જેવું થયું. આપણે ઇન્ડિયામાં કેટલા છે કમેન્ટ કરજો કે ભાઈ ડિસ્પ્લેના કેટલા થાય Oppo F21 પ્રોના. અને અહીંયા એવું એક સેલ્ફી લેવી અમારી, તો એ ટેક્સી ડ્રાઈવરે તરત ના આવડતી કે નો સેલ્ફી, ના સેલ્ફી વેલ્ફી કાંઈ નહીં, વીડિયો નહીં, સેલ્ફી નહીં.
ના,
પછી બસમાં બેઠા તો બસમાં મેં કીધું લે હું એક બહારનો,
જાણે કેમ આપણે એની ટેક્સી સ્ટોરી ગયા જવાનું.
હા પછી અમે બસમાં બેઠા તો બસમાં મેં કીધું લે અમે એક પાસે એક સેલ્ફી લેતા. ઓલા ડ્રાઈવરે તરત ઉપરથી આમ હાથ કર્યો કે નો. એટલે આમ પણ એ લોકો રિસ્પેક્ટ એટલી કરે ને ભાઈ, છોકરીઓ લેડીઝની, એ લોકો વુમન્સની એટલી રિસ્પેક્ટ કરે કે એની ભાઈ વાત જવા દો એમ.
બહુ બહુ હો, બહુ.
આપણા બંગાળના પાકિસ્તાનના જ છે ને એ બધા આવા છે, બાકી અહીંના લોકો તો લેડીઝની એટલી રિસ્પેક્ટ કરે ને કે ભાઈ એની વાત જ જવા દો એમ.
અહીંના લોકો
બહુ બધા હા એમ વાત જવા દો ભાઈ, મસ્તીના માણસો એટલા દિલદાર ને Omanના લોકો જે અહીંના લોકલ છે ને.
આવી ગયા છીએ હવે, 12 વાગ્યા છે. આવો તડકો છે, ધૂમ ધમાન ધબધબાટી કરતો તડકો છે ભાઈ. અહીંયા જો આવું છે, અહીંયા જો.
પણ વાતાવરણ સારું છે, પવન આવે છે મસ્ત.
વાતાવરણ આમ ઠંડુ છે, પવન બધો મસ્ત આવે છે, એટલે પવન સારો આવે છે એટલે તડકો લાગતો નથી જરાય એમ.
વરસાદની આગાહી છે. કેમ લાગે છે, વરસાદ આવશે?
વરસાદ આવે એવું લાગે છે ને, આવા લાગે છે. વાદળ થયા સવારમાં, પણ અત્યારે બિલકુલ વાદળ નહીં. જો એકે વાદળ નહીં.